કરે વાલા વાળો મેર કરે ધારી મેર હવનો સપનો.
અલ્યા, પહોંચી સોડો, આ ચારના પહોંચી સોડો હ.
હા, તમે કાઢો દોરો કાઢ્યો. હે, દોરો કાઢ્યો કહું. તમે તો ચોરી કરવા લઈને આવશો તો અને ના હોય તો કામ કરો, કોક જોઈ જાય તો મારી મારીને તોડી નાખશે. એમ કે તમારે સીધો ઊંઘાડીને તો ખૂણામાં લો. એટલે હવે નહીં કાઢી પહોંચ.
અલ્યા, પહોંચી તો ઘણી ભારે છે લે, ઘણી ભારે છે પણ પહોંચી આ તો જેટલા રૂપિયા આવશે લે.
અરે પણ એમ કહું તો પેલા ખૂણે પેલા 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 આ રસ્તે અંધારામાં લઈ લો એને.
એવું કરવું છે એમ?
હવે ને કાઢીને જતા ઊંઘાડી આમ ઊંઘાડો સાદો નાખવાનો નાખો કહું બૂટ બૂટ નાખ. અરે મારી નહીં જોઈ એટલે તમે તો હું યાર કંટાળો લેવડાવો.
અલ્યા, પણ એવું નહીં, એવું નહીં, ઉઠાડી લઈ જાય ને તો ચિયો ગોમો જોઈ ના જાય આમો.
લડો.
એટલે ટોકો કે બરોબર ના ચાલા ટોચા હોય એમ ખૂબી ટોચી હોય એમ ધોકો પડે નહીં પડતી.
હવે આ તો આપણે લઈ જવાનું, મોહન લઈ જવાનું હોય ખબર હે.
એ એ ભત્રીજા, ઉપર મારી વાત હોભળ. મને છે ને શું કરીએ ખબર છે?
હા
ચોક ખૂણા કચકે અંધારામ લઈ જઈએ અને અંધારામ જઈ અને ઓને ઓચી કાઢી લઈએ, બરોબર?
હા, આ તો હું અંગ્રેજીમાં બોલ્યો તો
સમજો કે પછી બે આલુ કોણ મળીએ નહીં.
ઉઠાવ. એટલો વજન છે શીખર ખાટલાનો.
મારો બેટાનો કંટાળો વજન ઘણો છે હો મારો બેટો.
કાકા ઉભા રહો તો થાક્યો. હા,
એ ખબર નહીં પડતી
અરે તો ઠાકી તો જવું ને, તમે વાત ચેવી કરો યાર. નહીં કોઈ કાજુ, અરે પણ નહીં કોઈ કાજુ બધા મને ખવડાવતો દરરોજ.
ચોરી કરવા આવ્યું હે.
વાત કરો.
હમણાં ખવડાવું કાજુ બધા ઉપાડ.
અરે હા હા હા, તાની છે દેવાવાળી જ કરો તમે તો. ચોરી કરવાની નહીં જાય તો ખાવા કોણ ખવડાવશે? મારે કાકી ખવડાવશે નહીં. અરે હમણો પછી જગ્યા હારી ગો, બધા આગું નહીં જવું.
એવું છે એમ?
હવે આવે પડે ને આગળ. બોલો.
તો આનું શું કરશો?
ના ખૂંટા ખાલી કાઢીને જતા રહીએ. આ અંદર ઉપાડજો બસ. તમે આ કોરા ઉતારો બસ. ના બહાર ઉભા રહો એટલે પેલા હું જોતા હું યાર જાય જાય જગ્યા કે નહીં. બહાર ઉભા રહો.
ઊભું તો રે, ચોરી કરવા આયા છે, કોઈ નહીં ફોન જોવા આવ્યો હોય કણ.
સારું, તમે કાઢવાનું કરો, હું જોતા હું ક્યાં જગ્યા.
છે. એટલે બીજું કોઈ રાખતો નહીં શું આવે?
જે કાઢવાનું એ કાઢને. તું લઈને આવી તું ચોરી કરવા. ઘટ.
ચોરી કરતા મને શીખડાવ્યા વગર નજીક આકારતા નહીં આવડે એમ. બસ નેકળો કરો. સાસડી ચાલો નેકળો કરો હવે.
કાકા ઊંઘાઈ, જલ્દી આડો કર.
અલ્યા ઊંઘ તો તાર કાકા ના આવે, પણ શું કે તાર કાકો એમ કે છે કે મારે તૈડે છે તો હું ફટ લઈને જતો રહું યાર. શી વાત?
તો મને તો ખબર હતી તમે આટલી વાર કરશો.
અલા શું ભલા મોણા તમે તો અડધો કલાક કીધું તો કલાક કર્યો.
તો પણ હવે યાર એ આવકારો આલે એટલે આપણે કોઈ તરત ઊભું થઈને ના હેડ આવી યાર. તમે તો પહેલી દને જ આયા, હું તો રાવણા કરું તો મને તો ચેવું થતું હશે કહો.
પણ મારા માસે ઘણા દાડા આવ્યા હતા, મેં કીધું વાતો કરું તો પછી તમે અંગત આવ્યો.
અરે તમારી માસી જોઈ ગયા? ઓય તા આ ઠંડી બંડી વાળી લાગે એટલે ઘરમાં જતા રહ્યા લાગે.
માસી જો લે ઘરમાં નહીં જતા રે રાતના જોવા દેજો.
એમ બૂમ પાડો ને હું એ વળી કઈ જવું કે આવકારો આલું તો કે હવારમાં ચા પીને જાય.
એ માસી, એ માસી,
કાકા મને આજ તો ઊંઘ આવે.
બોલતા નહીં, ઉભા રહો, મારા છોકરાને બોલાવું. સાહેબ
કાકા તો બૂમો પાડો યાર.
બહાર આવજે.
ઉઈ જતો રે આપણે ઉઈ ના જતો.
હું ગમે
બધા ભાવ ઊંઘ્યા તા જોઈ ગયા
વા તો ઊંઘેલા હમણે
તો જોઈ ગયા ઘરે હું હતો તું હતો?
ખબર નહીં. હમણે ચોરીયા પહેલા હું આયા ને તો મેં કીધું મેં બા પાણી જોતું હોય ને તો બે લાલી જુ, પણ એ કે હું હાથે બે પી લઈશ.
હ મજાક નહીં કરતો ને?
અરે આરખું જો એ રે તું ઊંઘ્યો છે ને એ હગા અંદર આવીને હુઈ ગયા છે.
ના, અંદર તો નહીં,
નહીં અને એ છોકરો
એ તો અંદર ઊંઘ્યો.
અરે તને રેચો જ્યાં છે?
એટલે તારે આ ગાયબ તો નહીં થઈ ગયા?
આ બૂટ તો હોય પડે અહીં. અરે ભલા મોલા ગાયબ ના થઈ જાય, કોઈ એન જોડે નથી જાદુઈ ઘડિયાળ તો ગાયબ થઈ જાય તરત. બૂટ હોય પડ્યા હે અને વાયન ચોક જાવું હોય તો એને એમને એમ જઈ યાર.
હા, તને ગાયબ થઈ જાય.
આ તો ખાટલા ઉધી જતું રહ્યું હે
જાવ તું મને કઈ ના જોય, પણ એમ નહીં જોય તો એને છોકરાને લઈને જોય.
તો તાન. હા હા એ છોકરાને તો કોઈ મિલી ના જાય તમારે તો.
હા, આમ બુટે હોય પડ્યા છે.
અને એને તો એમ કીધું કે તમે જો અમે આવા, તમે જઈને આવો, હું આ ઊંઘ્યો છું.
હા,
મારું બેટું અડધી રાતને ચો જ્યાં હશે? અરે પીવા પીવાની આદત નહીં ને એને, એ ખોટી આદત નહીં ને?
શી ખબર? ના ના નહીં નહીં, મને ખબર માં છે નહીં.
હા તો બરોબર. ના તો ભલું પૂછ્યું ન કર.
ઉભા રહેજો, આટલા ચોક જોવા દેજો હોય તો.
જોજો આ સોરી વેરી જોજો, કદાચ કૂતરા કૂતરા ભસ્યો હોય.
જોજે છોકરા.
ના અહીં આમાં તો
હગા
અહીં નહીં.
અલ્યા એ હગાને અડધી રાતે ચોય જતોય ના આવડી ને અમે ખાટલો લઈ.
આટલા તો સી નહીં દેખાતા જ નહીં.
હવે વાય ચો ગોતવા? લ્યા તારી, હવે આ હગાનું કરવું શું? અત્યારે ચો ગોતવા વાય રાત્રે?
અડધી રાતે ડખો આવ્યો છે હો.
આપણે તો ઓમથી આયા.
આમથી તો આપણે આયા જ છો, તો હતા તો નહીં.
હા લે હરજો ઓમ જા.
રડો
કાકા હેડો કે ઊંઘાઈ.
અલ્યા પણ શું કરું કે હવે આ આ શિખર હગા ચો જ્યાં છે હરજો.
કાકા હું ઉઈ ગયું.
હારું, આ વન લઈ જા તાર જોડે હું ઘર દેજે હો.
હવે એને ઊંઘાડજે, હું આવીને લઈ જઉં એને.
હા
અને આ બુટા પેલા અંદર મેલ દે આ બાજુ, નકર કૂતરા ખેંચી જાય.
એટલે અરે કોકના ઘેર હતા રાતના ચા પીવા જેવો તો યાર ખાટલો લઈને તો ના જાય ને યાર.
અડધી રાતે કોણ બોલાવે?
તો તાન
લો હડજો તો ફટ.
અંધારી રાતે અમે પાણી વાળવા જઈએ, ખેડૂતના છોકરા અમે કહેવાઈએ.
હા, હું એ હું પાહો.
હા હા,
હવે તાર રાતે પાણી વાળવાનું હોય ને તો મન નહીં કહેવાનું.
ચમ
એટલે રાતે કી ટાઢવાય છે?
તાત તો વાવે જ ને, ખેડૂત નો છોકરો એને રાત છે નહીં વાવે તને?
ટાઢવાય યાર.
તો આ તાને રાત ના વાળાય તાણે. ઈ આ કોણ ઊંઘ્યું એ રસ્તા વચ્ચે?
આખી મને તો દારૂડિયો લાગે.
એટલે ભલા મને દારૂડિયો ના હોય આવું ઊંઘે દારૂડિયો?
આપણા વાહનો નહીં લાગતો.
એટલે આપણા વાહનો જ હે.
ના નહીં, દેખ કોક બીજું હે.
ઓ લ્યા, કોણ છે?
મને ઈ ખબર ખાટલો લઈને દારૂડિયો હુયો હશે.
જવા દે, આપણે શું નહીં, આપણા ચો વાહનો જ આપણે ચિંતા કરીએ.
હમ
તો તાણે હેડો,
મારો બેટો કેવું રહ્યો?
તો તાણે
હા
વાંચે જોઈએ
અલ્યા પણ રોવો છે બુડા ભલા યાર.
ચમ ભા ભા રોવો
અલ્યા અહીંયા માસ્ટર શિખર હવે આયા હતા ઘેર ને શિખર ખાટલા ઉધી ચોક જતા રહ્યા બોલ.
હે?
જોયા જો જોયા વાંચે.
ના, અમે ચોય નહીં જોયે તમારા માસી.
તું જોતી આવલે
અમે તો ખેતરમાં ગયા હતા પાણી વાળવા,
અત્યારે આટલા
અને વાંચો લઈ ગયો તો
પણ હંગાત લઈ ગયો તો મને ફાવે ને.
હું એને હંગાત જોયું.
આટલી રાતના અવાય બુડા?
એ હા બા, એક વાત કહું, આટલે આગળ હે ને કોક વાડો હે, આટલે આગળ જતા એ વાડા વચ્ચે કોક ઊંઘ્યું હે, દારૂડિયો છે કે કોણ હે?
હા અલ્યા બંધ થોકી. હા હા હારું હેડો, તમે જો હેડજો ઘેર તો હું જોઈ લઉં. હેડો કોણ છે?
સારું,
આપડે વાહનો નહીં કોઈ?
ના આપણા વાહનું જ ના લાગતું નહીં.
વા તમે જોયું?
ઓ નક્કી જોઈને આયા અમે.
હારું જો, હારું જો, હોઈ જો.
અજાણ્યો લાગે કોક.
અલ્યા ઉભા તો કે ભલા મોણા યાર, શું યાર રોવા બેસી જો તમે યાર? તમારા માસ્ટર જડી જા હે યાર.
યાર પણ યાર માસે ના જડ્યા તો.
અલ્યા જડી જા હે યાર, તમે સોનારો ને યાર. આ રાતના રોવો તમને કોઈ ઊંધું સમજશે તો વાહ મો શું કરશો? શિખર આ તમારા માસ્ટર હતા અડધી રાતના ચો હશે જોજો, આ ચોરી બેરી નહીં.
અલ્યા આ તમારા માસે જ છે કે અંધારાના દેખાતા નહીં.
આ કોણ લે?
જોજો યાર કેવા મુંડાઈ.
લે ઉવે લે માસે યા તો
હવે અહીંયા શું હુઈ ગયું હશે? આ તો કોકના વાળા વચ્ચે વચાઈને હુઈ ગયા.
શી ખબર. માસે, ઓ માસે,
ઓ માસ, તમારે મારે ચો માસે થાય છે યાર.
યાર
હગા એક તો ઢાડે એવી વૈરી છે.
માસે,
ઓ હગા ઉપાડજો, ખાટલો ઉપાડીને પેલા બહાર તો કાઢો યાર.
અરે જો તે ચમ પડે છે, જુઓ તો ખરી.
પણ હું ને આવું ઊંઘવાન હવા જ શું થયો?
શી ખબર, હવે તો ઊંધી ઉકલી હશે. વજન કેટલો છે
બાપા રે, અલ્યા એ આ તો મુઠ્ઠી હડકાન ચમચી લો ને તમારા માસે છે જબર તોડો ભાઈ. હવે વારો હોય.
માસે?
ઓ ઓ હગા, એટલે હગા, અલે અરે આ જતા બતા નહીં રહ્યા ને તાર?
ઓ માસે, અરે માસે, ઓ માસે,
શ્વાસ હેડે, ઓવે શ્વાસ તો હેડે.
સ્વાસ્થ્ય ચાલુ લે. લે જીતુજી, હવે શું કરશો?
ઓ એના વાદે હું ઠંડી એ ભૂલી જઉં છું. બોલો શું કરવાનું?
હવે શું કરશો?
ઉપાડજો એને, ઉપાડજો તો પેલા ઘેર લઈ જજો આ કોકના વામો ઉપાડ. આ મારો બેટો મુઠ્ઠી હડકાન ચમચી લો બાપા રે, તો પારે છે. અલે શું ખાય લ્યા? એ
ખબર
તો જટલો વજન છે એનો.
હા છે ને ઉપડાવતો. આ જુઓ તો
હે ભગવાન, લાલ સટાકા જેવા હાથ કરાયા. એ
મારો પોણે લાવો.
મને માતાના હા તો તમારા હગાનો હગાનો વજન કેટલો છે?
જો મને નહીં ખબર, મને નહીં ખબર.
હે અલ્યા થકવા રે યાર, શું યાર. હગા, ઓ હગા, મારા બેટા જેવા ઊંઘ્યા જોજો, કોઈ ફેટ આવી રે. લાવ આ એ મારો બેટો ઉભો થાક કે ભાઈ, ઉભો થાકી.
પાછો કી યાર માસી, ચમ આવા ઊંઘો યાર તમે તો.
જેમ આવી ઊંઘ છે તમારી યાર.
હું થયું? આઈ ગયા તમે?
અમે તો ચાંદના આયા છો.
રાવણામ જઈને આયા?
હમ રાવણું પટાઈ ના આયા, રાવણું છોડો હાલ સાઈડમાં. તમે પેલા અહીંયા ઘરે જઈને કેમ હુઈ ગયા તા યાર?
ચોકન
લયન વાળા, લયન વાળા તો ઊંઘ્યા તા આપડે પેલા
કના વાળા મમ્મી ઊંઘ તો.
અલ્યા તમે હાલ બીજાના વાહમાં ઉપાડીને એક તો ફેટ કઢાઈ નાખ્યા યાર.
લય આપણે પેલા
અલ્યા હું તો આટલે ઊંઘ્યો ચાંદનો એ.
આમાં પેલા આમાં પેલા નાથાઈ નહીં યાર વાળા જોડે તમે ઊંઘ્યા તા તમે.
હા, કોણ કોણ? એટલે એ માસે ચમ આવું બોલવા? હું તો ગયો ને.
આ જો ઉપાડી લાયા ખાટલામાં.
આ દમ તૂટી જાય યાર.
એટલે હું તો ચાંદનો આટલે જ ઊંઘ્યો હું.
શું આટલે ઊંઘ્યો ભલા માણસ?
એક તો ઊંઘ આવે ને તમને, તમારા વજન અમારા ઉપર જવાનું. એટલે દોરો જોજો,
અલ્યા જોયું તો અને પહોંચી
એ મામે એ ચો જીવ
તો તમને ખબર, અમને શી ખબર?
આ દોરો પહોંચી જજો.
તો ખબર નહીં ચો જીવ.
એટલે આવું ભલા આદમી યાર, ખબર નહીં યાર. હાલ એક તો તો આ પૂછ્યું તો કે તો તમે ઊંઘ્યા હતા, તમે તો તાને કીધું કે ખબર નહીં, અને હાલે પાછો ખબર નહીં. હાલ તો હાલ લઈને ઊંઘ્યા તમે થોડી વાર પહેલા જ ગયા.
લે એ તો કહું જી ચોકણ.
આગળ જો જોવા દેજો, આગળ જો, ઊભા થાજો, ઊભા થાજો.
જોજો પડ્યું નહીં ગોદરામ, જોજો પંચર જો ગોદરા.
લે ચો જીવ.
નહીં લો,
તો ઊંઘ આવે છે ને યા કાસે યા કાસો છે.
એટલે ચો જીવ યાર.
તો તમને તાન કેવી ઊંઘ છે?
એટલે મને ઊંઘમાં આવે તો ખબર જ નહીં.
એટલે આવી ઊંઘ રખાય યાર ભલા આદમી.
તમે ત્યાં કુંભકર્ણો શું હો શીખા, ખબર જ નહીં પડતી કોઈ.
પણ મારી ઊંઘ આવી ના હોય કે કોક મને અડે ને કે લઈ જાય કોક વસ્તુ અને મને ખબર ના પડે.
તો જીવ છો રાતના
યાદ નહીં આવતું મને કોઈ.
શું યાદ નહીં આવતું?
ઉવા જો બે જણા આયા હતા,
હા, ચિયા બે જણા,
કોક આયા હતા ઓમ જતા હતા.
ચિયા બે જણા.
એટલે કોક એક ભાઈ હતો અને એક પાઘડી વાળો હતો, બે ઓમ જતા હતા.
હા
તે મેં બોલાયા, તે એમ કે કે અહીંયા કોઈ હરખાબા કોઈ રે?
હા
તે મેં કીધું ઓળખીતા હતા, તો મેં બેહાર્યા. તે ભાઈ મેં કીધું કે હરખાબા તો મરી ગયા હે. પછી વિષ્ણુજી નામ આલ્યું.
હા
પછી મેં કીધું વિષ્ણુજી આટલે નહીં રહેતા.
હા.
તો ભાઈ ઊંધું ઊંધું બોલવા માંડ્યા કે ના ના વિષ્ણુજી નહીં, મને કે તમારા માસી નામ શું હે? તો મેં કીધું ભાઉજી. તો કે હા એમનું જ કોમ હે. એમ કહીને મેં કીધું એમના ઓળખીતા હશે, મેં બેહાર્યા.
મારા હાગા મારા હાગા યાર
ઓવા તે બેહાર્યા ઘડી.
અરે અંજાન મોડા તો વિશ્વાસ ના કરાય યાર. આપડા વાહના નતા ને આટલા તો એના તમે જોયા તા જોઈને ઈયન તો જોયા નહીં ને ઈયન.
ના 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 ચોય નહીં, ના ના.
લો આ કરીને બેસી ગયા હોય એનું.
અને એ જે પાઘડી વાળો કાકો હતો ને એ એમ કહેતો હતો કે તમારો અવાજ બહુ સારો, હું ભજન ગાતો હતો ને શાંતિથી બેઠો બેઠો, કે તમારો અવાજ બહુ સારો, તમે ગો હું નાચું.
હા હા
એમ હું ઘડીક એક ભજન ગાયું, નાચ્યા. પછી પેલો જે છોકરો હતો ને અંગાત, એ આ દોરા હમું પોચ્યું હમું જોઈ રહ્યો હતો.
હા પતી ગયું તન. ગંગા નહીં રહ્યા,
તમામ
અને પછી અશુબાનું શીખર શું થયું કોક કર્યું ને પછી તો હોશ જ નહીં રહ્યો. મને શું થયું કશું ખબર આગળ ખબર જ નહીં.
એ તો નાઈ નાખ્યા હવે તમે, પટી ગઈ તમારી મહેનત, પટી ગયું,
ગંગા નહીં રહ્યા હવે.
ચમ એ કોણ હતું?
મહેનત વેરાઈ ગઈ.
તમે ઓળખીતા હતા?
મારા ઓળખીતા ચોથી હોય
બધું જીવ?
એટલે ભલા આદમી, તમે કોઈ મહેમાન ગતિ આયા હોય તો કોઈને વિશ્વાસ કરીને કોઈ બેહારાય નહીં ખાટલે.
ગયું.
એટલે એવું નતું, આ તો નોમ આલ્યું એટલે મેં બિહારે, નકર હું તો બિહારું.
હવે નો માલિક, હવે તમને તમને ખબર જ નહીં બરોબર? તો તમારે એમ કહેવાનું હતું કે ભાઈ મને કોઈ ખબર જ નહીં.
પણ એમને નોમે ચેવું આલ્યું હરખાબાનું, તો ભાઈ હવે મારે બિહારવા જ પડે કે.
હરખા પાતો જાય છે, ટાઈમ થયો યાર.
પણ આમ એમનું નોમ દીધું એટલે એમનું મેં કીધું એમના છોકરાનું કોકનું કોમ હોય.
પતી ગયું હવે તાને, એ ચોર જ હશે તાને. જાઓ
એટલે મારા મગફળી થી બધું લાયો તો, મગફળીની સીઝન જીતી હારી એટલે લાયો તો, બધું જીવ મારતો પોણી ના ભાવે.
એમ રાખવાનું કે મગફળી બળી ગઈ.
શું બળી જી?
હવે એક ચોખ્ખી સલાહ આલું, મગફળી તો બીજી વાઈ લેજો. આ જીવ બચ્યો છે એ સારું છે બરોબર, પણ જિંદગીમાં કોઈને વિશ્વાસ ના કરતા અંજાન માણસનો.
અને હું ચો ઊંઘ્યો તો?
તમે તો શિખર અમારા બીજા વાહમાં ઊંઘ્યા હતા.
હે
ઓય
બાવળિયમ પડ્યા હતા, બાવળિયમ.
એવું ખાટલા અંગાત
ઉપાડીને લાવ્યા છો હોય.
આને દેખાતા હાથ નહીં દેખાતા, લાલ કંકુ જેવા થઈ ગયા હે.
લે તારી લો, સારું કર્યું તમે જોઈ ગયા.
શું જોઈ ગયા ભલા આદમી યાર, અંજાન ઘેર આવીને તમે અંજાન માણસો જોડે બેહારો હોય નાચો ને કોઈ સારું લાગે યાર?
આ તો સારું કર્યું માં હંગાત જીતુજી હતા, નકર અડધી રાતે કોણ આવે માં હંગાત ગોતાવા?
તો તમે
સાચી વાત માસી તમારી.
લો પેલા છોકરાને કાઢો ને વાય ને અત્યારે ઊંઘાડો ને સવારમાં પોલીસ સ્ટેશન લઈને જજો. એનું બિલ બિલ તો હશે ને?
ઓવર બિલ પડ્યો ઘેર.
હા તો તમે પોલીસ સ્ટેશન લઈ લેજો. અલા છોકરા, તો મને ઊંઘ આવે છે ને અડધી રાતે હેરાન હેરાન થઈ ગયો છું.
લા સાહિલ,
તમારો છોકરો હોય
ઓય ઊંઘાડીને ગયો તો તમને ગોતવા.
એવું હોય હે
ઓવે
તનવીર જોઈ ગયો?
અનિલ જોજો.
કાકા
તનવીર ને કે તાર કાકા બોલાવી.
હા બેટી, હા હવાર, હા હવાર જજો હો, પોલીસ
અરે
એ હા, તો વાંધો નહીં, તો હું લઈ જઈશ હવે.
સ્ટેશન લઈને જજો. હા તને ખબર હે કે પોલીસ વાળાને મોય રેકોર્ડ હોય બરોબર, એ ગોતી નાખશે તો જાહત નહીં.
આપણે ના નતા પાડતા કે બાર ના ઊંઘો?
મહેનત વસ્તુ છે તો જાહત નહીં.
વાપરો, હું ના પાડતો કહું બાર ના ઊંઘો.
બા તો જતા.
તાર ભાલ ઉઠાઈ ગયા, તું જઈને હુઈ જા.
શી ખબર.
બાવળે પડ્યા હતા તો બાવળે ઊંઘવા જતા.
ઓવે જો હુઈ જો, જો હરે હવારમાં ના હોય તો હું હંગાત આવીશ હો.
લે હેડો, ઓય જ ઊંઘી જાઉં,
વાપર્યું? કાલ તમે જતા ના ના હોય તો હું હંગાત આવીશ.
ઓય ઊંઘી જાઉં, બહાર ચાલશે.
હજી કેવો ઊંઘું છે.
એટલે હોય નહીં ઊંઘું, સોના મોના ઘરમાં હુઈ જાય ને કિડની કોઈ ગાડી લઈ જાય. શું તમે યાર ભલા આદમી.
જો પેલા પેલા બે પાછા આવી ગયા ને, કિડની કાઢ નાખશે તમારી.
હા બટી, હા જો હવાર હું આવી જો.
એ હા.
હા.
આ મારું પાંચસો પાટણ, હા.